મારવાનું વણ તો ગામમાં કોઈ કાનુડો નતો બનાવતો. વિચાર આવે, કીધું હું જ કાનુડો બનાવી નાખું ને એની મને આ શું તાર કોઈ બનાવે નહીં, તાર કાનુડો તો બનાવે ને વરસમાં એકદમ તહેવાર આવે ને કાનુડો એમાં ના બનાવે. તેમાં દોડી લઈને માટી લેવા થોડી હેડે. હવે મારે કાનુડો આ સરપંચનું ક્ષેત્ર છે ને સામે માટી લઈ લો રી, માટી ભરવા જઈ.
એમ તો હાથ ગામના આગેવાન છે, થોડા કઈ જાહલ્લા છે. એટલે ઉજો ચિયો મારો બેટો મારા ખેતરમાં ખોદે રહ્યો વરહાળાનો. આ મગવાય એમણે કહો તો દાબ છે પરા ભાળવા દીધી.
કે મારે કાનુડો બનાવવાના ઘણા શોખ, કે આજે બનાવો કાનુડો. ઓહો સરપંચ આવરા, એક થાપી જ નામ ના પાડી નકા.
ગડિયા કળિયા,
હા,
એટલે હાથ ગામનો આગેવાન છું, તું મને એમ કે એક થાપ મેલેશ, ખબર પડે છે કે ને કઈ?
હાથ ગમન આવે, ખતર ગમન આવે. હા,
તું મારા ખેતરમાં ચમ માટી ખોદે રહ્યો?
એટલે માટી નહીં ખોદ દો.
તાર શું કરે ભાલ ને?
એટલે ભલા માણસ રાજે ભૂપા હતા ને ભૂપે એમ કીધું તું કે મારે, મેં કીધું તું શેર માટીની ખોટ છે મારે, તો એને એમ કીધું તું કે સરપંચના ક્ષેત્રમાં દોડ્યું ભરી જાતો, શેર ના લાવતો તું તાર કે માટી લેવા આવ્યો પડું.
હા, એટલે આવું વળી કોણે કીધું કે મારા ખેતરમાં તેની મને માટી હારી છે?
ભલા માણસ મશ્કરી કર્યો રહું. આજ કાનુડો નહીં તે કાનુડો બનાવ્યો.
તો એમ કાનુડો તો છે,
ભલા માણસ તમે તો હાથ ગમન આગેવાન તો કઈ કરતા નહીં, અમારે તો તારી ખરા ટાણે દોડવું પડે છે થોડું.
17 વર્ષથી બનાવું રહ્યો છું, 17 વર્ષથી. હવે તો ગામમાં કોકને વારો આવે દઉં કે ને?
તો પહેલા કેવું પડે તમારે પહેલા કે અત્યારે તમે અમારે સમય સારો નથી, તમે કાનુડો બનાવો તો અમારે અત્યારે દોડી લઈને દોડવું ના પડે ભલા માણસ.
પણ તારા કોકના ખેતરમાં ના આવે ખોદવા, અને પણ તારે કેવું તું કે મારે કાનુડો બનાવવો છે, તો તારે મારી પરવાનગી લેવી પડે ને. હાથ ગાવાનો આગેવાન છું, કોઈ નથી ચાલલા.
તો પરવાનગી લેવી હોય ને તો તમારે પહેલા કેવું પડે ભલા માણસ કે હું કાનુડો બનાવવાનો, મારે વેત નહીં તો હું મારી રીતે પોઝિશન રહું. હા,
ના ના, હવે વાંધો નથી. ભોપે એમ કીધું તું એમ ને કે માટી એમ.
એ તો મસ્કરી કરું રે ભલા માણસ, કાનુડો બનાવું રહું.
હા, એ મસ્કરી કરતા હતા. હા તો ભલે તો લે
આ તો હવે છે ને હું હવે માટી લઈને કાનુડો બનાવું કરી.
એમને તો એમ આયા, તમને હવે કેવું ના પડે કે ભાઈ આવો અમકન આપણે બધું કાનુડાને વ્યવસ્થિત કરો.
તો ભલા માણસ તમે સરપંચ છો, તમારા મેટલી એકલ હોય તમે તો હું કરી
પણ કીધું તો 17 વર્ષથી બનાવું રહ્યો કાનુડો, હવે તો કોકને વારો આ બાજુ ને, હવે તો મારા બાલ પડી ગયા.
અત્યારનો મારા ગોળી મારે થોડું ભાર લાગે. તમે હું શું કહું ખબર છે હવે તમે હું માટી બનાવું રહો કાનુડો
હારું હવે તમે જો ને. અને ઓલા ડેલીકટ ને નહીં એને પૂછ્યું તું કે નહીં કે પછી?
ડેલીકટને તમે ત્યારે તમે ફોન કરીને કહેતો ફરો અને હું કરી દઉં, મને ભાર લાગે. તમે આવતો પાછ મોડા આવે હમણાં કોહ બો બો છે, હું બનાવતો ત્યાં સુધી.
હારું જો.
એ ભલે. આ એક તો સરપંચે હર ધ્યાન ના કરી, મને પહેલા કીધું તો સારું હતું. આ તો ખબર પડી રહેતા રહેતા કે કાનુડો મારે નહીં બને એમ. મોડી ખબર પડી તો રૂબરૂ તો કઈ નતા કહેતા કે શરમ આવતી હતી કે હાથ ગમન આગળ તો સરપંચ કાનુડો તો બનાવી ના કરે. આ તો તાત્કાલિક મારે દોડી લઈને દોડવું પડે, કેમ સાણો કરે એમ માટી લેવા દોડવું પડે છે. હટાહટ માટી પલાળી કાનુડો બનાવી નાખો. આ તો આઠમ તો થઈ ગઈ છે. ચાલો પહોંચી રહ્યું છે બાપડી. એટલે માજો તડકો કેટલો થઈ ગયો છે, નીચે ઝલા મહિને છો કાનુડાનો.
એ ગાડિયા, આ સુલા બનાવવાના ધંધા ચાલુ કરી નાખશો?
હા, એટલે ના ના કાનુડો બનાવવાનો છે ભોડા. સરપંચ તો મારે છૂટી પડ્યા, ભલા હાથ ગણાવવા આગળ જ્યાં સરપંચ છૂટી પડ્યા, મારા ઉપર આવ્યું બધું. આ તો આખા ગામની આવલી જવાબદારી. કાનુડો બનાવો કે નહીં ભોડા?
એ આવડે બનાવે તને?
ભોડા કાનુડો બનાવો તો માજો આવડતો નહીં, પણ હવે ગામને રાજી કરું કે નહીં?
એટલે મને આવડે.
તને આવડે? હે ભલા માણા હેજ તો ભોડા હેજ આપણે બે થઈને બનાવવા એટલે આજ કરી નાખા ભોડા આપણે મુહૂર્ત રાડી કાનુડાનું.
હા, હેડ હેડ હેડ. હારું હારું,
આવડે હે ને તને બનાવતો?
હા આવડે.
કરી જ નાખ ચાલુ લે. ઉપર પાણી રેડું થોડું. હે માં તો થાય ને ભોડા.
ના આલ્યા માર તો નહીં ભૂલ્યા.
બની ગયો આવ્યું.
હા, તો હાથ બનાવી નાખ, હું પેટ બનાવી નાખું.
હાથમાં ધોઈલા ધોઈ છે ને ભાઠા
હા, ભાત આવી છે.
કરે. હા, મને ક્યાં ફોડે ફાવે, તેમાં તને લઈને આવ્યો હું.
હવે હા, એમ એમ બનાવી દે.
આ ઓલો થેપો તો બનાવી કરી લે.
ના ના.
એ ડોશી, તું આવતી લી હે તાનું લાવ. એ વનમાં તાનું લો દાતન મંદાવે, મનમાં તાનું લો દાતન મંગાવે, વનમાં દાતન તાતી લાવું લે, તાતી લાવું લે, વનમાં તાનું લો દાતન મંદાવે,
તો થોડો ને જહાલ છું, હાથ ગામનો આગેવાન છું. ઓહો, આ ડેલીકટ ને તો જુઓ જુઓ, કાનુડો ગામમાં તો રમવાની પોસ નહીં, સપનામાં કાનુડો રમે રહ્યા. પેલું તો મને રેકોર્ડિંગ કરવાથી કે અમારા ગામનો ડેલીકટ આવો.
વનમાં તાનું લો દાતન મંદાવે.
ઓ ડેલીકટ, ઓ તું ત્યાંથી ડેલીકટ દી.
અલા સરપંચ, બેહો બેહો પોદું ઘણા દાણે આયા, ગ્લાસ બ્લાસ પ્રાસ થઈ છો
શું સરપંચ, શું આમ શું બે બે ઘણા દાડે ગ્રાન્ટ બાન્ટ પાસ થઈ. હું શું કહું છું, ઓલો ગાડીઓ કાળિયાનો રહ્યો ને એ હાવ હે ગાડીઓ, આપણે ગાડીઓ હીરો કાનુડો વાળે રહ્યો છે.
તો ઓલા દાંડિયો દાંડિયો ગાંડિયો, હા દાંડિયો દાંડિયો પોતે સમય છે એને નીધો કાનુડો છે પતના વાલે
હુએ ભલે સમય મારા સામે આયા તો પોતાને મેં નતા પાડ્યા થા.
હું એ તો મને ખબર છે.
હવે આપણે હું હાથ ગામનો સરપંચ અને તમે હાથ ગામના ડેલીકન, તો આપણાથી કઈ નાતરું થયું નહીં.
હા હું
અને તમે હવે હોંકમાં ઘણા ગો કાનુડાનો.
ના નથી તું મારે પોદું શું હતું, મન હું વાલવાનો હતો લે પણ શું તું હા હા ભલો હું વાલવાનો હતો, પણ મારે બે તોતણા પૈના ને તમને નહીં બોલ
હા, એ તો હવે તમે હા હા શું વાળવા હા રોમેર તો આમથી નથી પોઝિશન, એટલે હવે કીધું છે એને કે ડેલિકેટ ને બે આવો તમે હેડો.
તો આમાં લેતા હતી તે તો હબો લાથો હે તો ઓલે ધીધે ધીધે લાથો હે ને લમસા થા ને હેલો તો તું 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 તો મારી તો ઓફી તું તો રાખલે.
હવે તો હા બોલાતો તે એ ધીધે ને ધીધે એ તો લમથા હેડો ને ઢોલ લાયો હુલાનો. એ તો તમે પણ ભૂલવાડો ફરવો મને.
હા હેડો તો એટલે પણ દીદીઓ લાવ ને પોત હેડો તો હેડો
અને હું શું કહું, એ બે તમારા ચેદડ હતો એ તો મારે છે. આ લેગર હતો પડે છો.
હે આદિયાન ઓલી ગ્લાસ પાસ ઠીક ને હે થઈ એટલે હું આ બધું હલવાય બે ઉભી તું થઈ
હું હવે ગ્રાન્ડ પાસ છે ડેલિકેટ ગામના ગામના નમૂના પીડણા
તો હવે ત્યાં ઉત્પલ છે ને ફોન આપણે બે થઈ હેડો હેડો.
હેડો દા હર્યા તાતા બરાબર હું સમજાવું.
હું તારે માલ નહીં બોલું.
શું કહો છોકરો બેટી હે?
હા બા, હા હા, બસ ટકુરો વેણતા હતા.
ઓવે શું કરો હર્યા? કકુડો બેડો હર્યા?
હોવે તો.
તમારે તો અમે કકુડોમાં જ છાલ રહેશે. આ ગામમાં કાનુડો ઉપરથી હેડ્યો, હવે તો કોઈને ખબર પડે છે કે ને?
અરે હોવે બા, બલૂનમાં બેઠો લાગે એવું મને તો. હે
અલ્યા કાનુડાની મસ્તી ના કરો. ડેલિકેટ કાંક સમજાવો ને, પણ મારે હાથ ગમવાનો આગેવાન છે, મારે મારવા થાય છોકરાને.
અલ્યા પોદ એ થોતરો, એ થોતરો, આ ઓલો દાંડિયો નહીં દાંડિયો, એને તાનું નો વાલ્યો પોદો અહીંયા દીધે ને દીધે છે.
હા હા બા, હા
હેંધો નહીં હેંધો અહીંયા દાવ.
એટલે કેમ ગાલું બોલે રે?
અરે તમારા ડેલી હતા.
ચમલા બટી
બા ગાળું બોલે હે આ તો.
કેમાં ગાળું બોલે ભાઈ?
એટલે એ ડેલિકેટ ને થાપું છોડો છો, પણ તાર ડેલિકેટ તમે તાર છોડો રેવા દે તું.
અરે હું તાલું નથી બોલતો, તાલું નથી બોલતો.
આ છોકરું કેવું છે ખબર છે એને? આ નાનપણમાં ઓલે ના રમતા સીપીએ સીપીએ મોઢામાં તેની માને હોલ્ડર મોલું નાખ્યું તી ચોટી ગયા તા ત્યાં તો શિખર સી પત્ની અહીંયા ટિકિટ મળી છે ને.
એવું છે એમ?
ઓય હેડો હેડો, તમે તો એવો છે.
ત્યાં આઈ ગાંજાની એમ.
તતી હેડો તતી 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 હું દાદુ નતો બોલતો તતી.
ઓ હેડો ગાંડિયા ની આ તો આમ આમ ગાતા રહો તમે.
બા આને બંધ કરો.
તમે ડેલિકેટ, તમને છોકરા રાખતા નથી આવડતો. આમ આમ ગાતા રહો બધી.
હા હા
આપણે ઓલો ગાંડિયો રહ્યો ને કાળાબાને, એને કાનુડો વાળ્યો છે ને,
દે
હા
એટલે આપણે બધાને એને બોલાયા છે કે
હા.
આ તાલો લઈને દા દા થા તાલો.
તમે ડેલિકેટ, તમે તો અમને એમ તાર ખોશો બધું નહીં.
ખેરિયા ફોડા, તને તો જબર કાનુડો બનાવતા આવડે છે.
હોય તો જબર આવડે મને બનાવતા.
મને તો ખબર નથી ફોડા તું આવો બનાવે હો.
વર્ષે વર્ષ બનાવું હું તો.
એવું એમ?
હોય જ હોય
તો દુલ્હન ઘરી તો રાતો હશે. ભલે તાર ઢીલા કરી નાખું હું રે. હા, બાકી તો લાગે જબર હો.
પણ લાગે ને.
જય કોણ બાપ છે.
જય બાપજી. એ કાન બાપજી ઉભા રહો, ઢીલા કરું. સરપંચ તમારે તો પોસ્ટ નથી.
હે ગાંડાજી, રાધા ચા છે તાર?
હા બોલો. રાધા કાનુડો બાજી
એટલે હોય ને આપણે ડોસું કોણ રમવા જઈએ, તમે રાધાને કોણ રમવા મિલી એમ ને? હાર હાર, હા ના હાર.
કાનુડો ખરી. હા બેહો બેહો, આવો રા.
હે તાન મહલાદી ભરું તદુ હનું તદુ ટીલું તલો
હલોમ કાલ છે. ઉભા રહો, ઢીલા કરો.
ક્યારે શાંતિ
રામ રામ.
તોતા તોલો દા થે તોતા
તો તોલો હા, એટલે ઓલી તો બાદડી છે. જઈ દો બેસી દો.
હા કરો ડેલીગેટ.
આમના બે
આવો બટી, લે કિલો કરો.
બા અમને તો પેલા કરતા નથી આવડતું.
બેહો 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 બટી.
રામ કરતો મહલાદી ચાલશી
કિલો કરવો છે એમ?
શું તો ગાંડાજી?
બસ બાકી હેરતું છે. કાનુડો કમ્પ્લીટ થઈ ગયો છે.
હો કાનુડો થઈ ગયો રેડી.
કોઈ વાળવાનું છે નહીં, કોઈ રણ કરી નથી. રેડી? હા તો હું તો એમ કઉ છું હવે કે કાનુડો રે ને આપણે બારી થઈ ડોસ્યું બધી જી છે રંબા કાનુડો.
હા હા હા, હવે ડોસુજી રમવા.
એટલે આપણે પાંચ શોખ હું હા હા ડોહા તો આપણે ગાણા બાણા ગઈ ને કાનુડો બાનુડો છે આપણે શોખ છે એ રમી.
હા ડોહા, હા તે આપણે શોખમાં લઈ જાઓ.
હા ને રમી અને કાનુડો પગો પધરાઈ નાખે. હે
બે કાંટા મારી પધરાઈ દો.
તારી આ ડીજેનું શું તલ્યું?
કસરાય બોલો ને. સીધે ફોડું નથી ઓણ વેત નતો સીધે નો.
ડીજેનું વ્યાજ નતો મન તત જ તેવું તું.
હવે તમે તો ફરાળા તાણ હતા મેળો ને. હવે ગાંડાજી આપણે શું,
હજી ઉથી કાનુડો નતો બનાવ્યો. આ તો તાત્કાલિક પગલું ભર્યું છે ભાઈ મેં તાત્કાલિક.
તમે પણ એ
આ તો તું કહેતા હતા ખબર કે હું હોંધમાં તાનું રમતો દોશી યારે.
એટલે એ ગાંડાજી તમે લડવાયા છો
એવું હતું
ના નથી લડવા.
તો પસ્તાર કરવાનું કરો ને.
તો યાર
આપણે હવે પાંચ હાથ કરી તમે ઉપાડો, ગામનો થોડો લઈ જાઓ.
આનો ઉપલાઈ દો
ગામના સોરે લીધે ઉપાડા.
લે
જય કાન મહારાજ. બોલો કાન મહારાજની ઉપડાવો લ્યો હેડો તાર મને હવે.
જય જો એ કાન બાપ દે
જો હાલો તાન મહારાજ પદી ના જાય, પદી ના જાય.
હે નહીં ફગવા દો,
અલ્યા આ તોતી પદી
વજન છે ઓલા.
થાળી કોણ લે છે?
દઉ એ ભાડા દઉ તોતી પેલી
પેલા પેલા તૂટ્યું પેલા ફોલા.
ઉભા
અરે ડોસ્યું નહીં આવી
હું એને ખાવા તલો ને
હોજ ને ફોલા.
ગાંડાજી, પણ તમે તો ભૂલો
ના ના, ભરો ભરો.
તલી દઉ તલી દઉ હલી તલી દઉ.
શું હે ફોડું પાકડી જ રે ફોડા, એક હાથો પાકડી રે ને ફોડું. શું નાટક કરો આટલી ઘડા? ગાણા કા હે ગાણા કા.
ગાંડાજી હળવે કે વનમાં
હા
ઓ દાતન મંગાવે
કાનુડો દાતાણ મંગાવે,
આવે એ વનમાં કાનુડો ભોજન મંગાવે.
એ વનમાં કાનુડો ભોજન એ ગાંડાજી હવે
વનમાં ભોદાનિયા ચાથી
હા હા, હેડો હેડો, મોડ હેડો હેડો.
હવે ઓય, આપણે ગામના સોરે બેહારવાનો.
ગામના છોડ દાવાનું હેડો. વચા ભલે ના ભારે ઘણું લાગેલું.
ભાર તો તાર ગામનો કાનુડો ઉપાડ્યો, ભાર તો લાગે જ ને.
ઉવે મારું બધું નહીં, તમે એવી રીતે ઉપાડતા હતા.
પણ કિલ્લે તો કરો.
એટલે હવે કરાય ભાઈ.
હારું, હવે કરો.
ના અગરબત્તી
અગરબત્તી છે
અગરબત્તી કરો. ઓછી ના ભલુમ કરવાનું. વરસાદ હારો વરસાદ દો. એમ નથી જોતો?
નથી દો તો અમને તો ના
જા પકડો, હું ઓલે પોખું ઓય ઓય
તળાવ ભરી ગયું હે. ઢોમણા લઈ લો, ઢોમણા.
ભમરા ને ભમરા.
ધોમણા ને ભોમણા
હઈ હઈ,
ભમરા.
ગણા નહીં ગાવા એમ.
લ્યો,
હા, મને દે. હમણાં આવતો રહો.
હવે ભાગ છોકરો
એમ વાહલા નહીં.
રાખવાનું ના.
હું તો તમે બનાવ્યો,
એ કાન મારજી વરસાદ હારો વરસાદ તો પૈસા જ મેલો કોકલા.
પતાતા પલ્યા હો, પતાતા પલ્યા
પૈસા હમણાં નથી.
મારા કને છૂટા નહીં, નકર બીડી ના હાલો.
હા, લ્યો હાડો, વાંધો નહીં.
એમ
પતાવી મેલો
હવે પોલીસ નહીં ને
ઢોલી ઢોલ આપણે ક્યાં હારા હારી ઢોલીથી રાખી તો ઢોલી આવે.
બે કાંટા મારા હે.
આપણે આશે નાશે ગણા ગઈ બે કાંટા મારા ખરા.
હા લ્યો, હો હાડો હરતું આ લાઈનમાં લાગો.
હાર તું પાછો હાલો, લાઈનમાં લાગો. ભોજન મંગાવે
એ વનમાં કાનુડો ભોજન મંગાવે.
વનમાં કાનુડો ભોજન મંગાવે.
અલા ગાડાજી, હવારનું તો મગાવો રહ્યા હજી તો.
હા,
બધાને થવલાયું નથી.
હા તો પાછ તાર અલ્યા ધમ ધમણીયો ચાલુ કરો કરો.
પણ ખાલી ગાણું ગાવાનું હોય, ખવડાવવાનું ના હોય. સારું કરો.
એ ધમણો એ ધમણીયો
રામ રામ રામ.
ધમણીયો ધમધમે ધમલા એ દે ધમણીયો ધમધમે.
વરાપ ચડ્યો છે પાછો.
હું હટ કરો ને કોળી ગળી જાય. ઉપડાવ ઉપડાવ, હટ ઉપડાવ.
હા, હવે ગાડી ગાડી હાડો.
મોડું થાય. ગાડી કાઢી. હા હા, હેલો.
એ હા, કા કરી.
આમ કામ કા કેટલી આવી?
હમણાં રાપા ખુલ્લો જ છે ને. હટ કરો, હટ કરો, મોડું થાય છે, વરસાદ પડી ગયો છે.
હેડો, હેડો.
આવી ગયું તળાવ. હેડો હેડો. મોડું થાય વરસાદ આવું આવું છે ને આપણે હવે પહોંચતા પરા છે. હટડો આને. ત્યાં થાય નથી.
ના ના, ફરક પડી મારો.
એમ આમ આમ ઉતરાવો લ્યો.
ઓ સારું. હા હા,
કેટલું છે તું તળાવ? હા હા, હેલો. આવી ગયું એમ ને?
હો તો આઈ ગયું હે. હું તો કાન બાપ થી તો પૂરો તળાઈ ભર દે.
હવે હારો વરસાદ વરસાદ દે.
હવે
15 દાડા રહી.
લો હવે ઉતરાવો.
જો તારે જો દાદુ આયુ તળાવ લેવો તારે કોણ બાપ થી ને કીધે ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે.
ઉવે માફ કરજે ને.
લ્યો બે હાથ કરો હળો તાર.
હલો બધાય કરો ટેકો થોડો થોડો. હલોમ કર દો. કેવી રીતે હોય?
એ કોણ બાપની
એ રાખી દો અંદર.
લ્યો
મેલો તો અંદર
હા, ઓરે રાખી દો અહીં.
અંદર ડુબાડી ગયો.
ચાલશે. હેલો લ્યો.
લઈ લો, હેડો તારા કપાતી લઈ લો.
બોલો કાન મહારાજની જય.
ની જય.
હેલો